હાલ ઉનાળાની કાળઝાળ ગરમીની રાહત મેળવવા માટે બાળકો અને યુવાનો તળાવો અને વોકળામાં નાહવા જતા હોય છે. આ દરમિયાન ક્યારેક બાળકોની ડૂબી જવાની ઘટના બનતી હોય છે. ત્યારે મોરબી જિલ્લાના હળવદ તાલુકામાં આવેલા કડિયાણા ગામ પાસે આવી ઘટના બની છે, જેમાં બે બાળકોના કમકમાટીભર્યા મોત થયા છે. મળતી માહિતી મુજબ હળવદ તાલુકાના કડિયાણા ગામમાં રહેતા પ્રિન્સ મુકેશભાઈ રાતડિયા નામના 9 વર્ષનો બાળક તેમજ આદિત્ય મુન્નાભાઈ રાતડિયા નામનો 15 વર્ષનો બાળક, બંને પિતરાઈ ભાઈઓ ગામના વોકળામાં નાહવા ગયા હતા. તે દરમિયાન કોઈ કારણોસર ઊંડા પાણીમાં ગરકાવ થઈ જતા બંને ડૂબી ગયા હતા. સ્થાનિકોને જાણ થતાં તેઓ તાત્કાલિક બંને બાળકોને લઈ હળવદની સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે બંને બાળકોને મૃત જાહેર કર્યા હતા. બનાવને પગલે મોટી સંખ્યામાં સમાજના લોકો સિવિલ હોસ્પિટલ ખાતે એકઠા થઈ ગયા હતા. હાલ આ ઘટનાને પગલે શોકનું મોજું ફરી વળ્યું હતું. બીજી તરફ હળવદ પોલીસની ટીમ પણ સ્થળ પર પહોંચી એડી નોંધ કરવાની તજવીજ હાથ ધરી છે.